સુરત નવી સિવિલ હોસ્પિટલમાં પાણીની ટાંકી સાફ કરવા માટે બાળકને પાણીની ટાંકીમાં ઉતારાવ્યા બાદ વિવાદ સર્જાયો હતો. ઉલ્લેખનીય છે કે આ બાબતે સિવિલ હોસ્પિટલના ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા આપવામાં આવી છે પ્રતિક્રિયા.
સુરત CIVIL HOSPITAL સતત વિવાદોમાં રહે છે, ત્યારે આ વખતે બેદરકારીનો નવો નમૂનો સામે આવ્યો છે. પાણીની ટાંકીની સફાઈ વખતે એક બાળક અંદર ઉતર્યું હોવાનો વિડીયો સામે આવ્યો છે. જો કે અગાઉ આ પ્રકારે ટાંકીની સફાઈમાં ઘણી વખતે શહેરમાં દુર્ઘટના પણ સર્જાઈ હતી, ત્યારે આ પ્રકારે બાળકોને ટાંકીમાં ઉતારવા કેટલા યોગ્ય તેને લઈને સવાલો ઊભા થયા છે. બાળકના જીવનું જોખમ થાય તો આ બાબતે જવાબદાર કોણ? વારંવાર પાણીની ટાંકી સાફ કરવા માટે શા માટે બાળકનો જીવ જોખમમાં મૂકવામાં આવ્યો છે? આ બાબતે સિવિલ હોસ્પિટલના ઇન્ચાર્જ સુપ્રિટેન્ડન્ટ દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી છે. નવી સિવિલ હોસ્પિટલના તમામ બિલ્ડિંગોની રખેવાળની જવાબદારી પીઆઈયુની અધિકારીઓની જવાબદારી હેઠળ આવે છે. આ બાબતે પીઆઈયુને તપાસ કર્યા બાદ ખુલાસો આપવાના આદેશ આપવામાં આવ્યા છે. તપાસ બાદ જવાબદારો સામે કાર્યવાહી કરવામાં આવશે અને ભવિષ્યમાં આ પ્રકારની ઘટના ન બને તે માટે પણ તકેદારી રાખવામાં આવશે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
એક જાગૃત નાગરિકને જાગૃત મીડિયા તરીકે જ્યારે આ વાત તમારા તરફથી મારા ધ્યાનમાં આવેલી હતી, તો આ બાબતે હું એક બાબત ચોખવટ કરવા માંગુ છું કે CIVIL HOSPITAL અંતર્ગત તમામ જે પણ કંઈ બિલ્ડિંગો છે કે આ વસ્તુઓ છે એની રાખ રખાવ પીઆઈયુના અંતર્ગત આવે છે. જ્યારે આ વિડીયો અમારા ધ્યાનમાં આવ્યો ત્યારે અમે પીઆઈયુના જવાબદાર અધિકારીઓ સાથે વાત કરી છે. એમને પણ આ બાબતે ઊંડાણમાં અભ્યાસ કરી અને ખરેખર શું થયું છે એ બાબતે અમે એમની પાસેથી ખુલાસો માંગ્યો છે. અમે રાહ જોઈ રહ્યા છે કે એ લોકો આ વસ્તુના કોઈ પણ તારણ અને નિરાકરણ સાથે અમારી પાસે આવે. એ બાબતને ઊંડાણમાં અભ્યાસ કર્યા પછી જરૂરી પગલાં પણ લેવામાં આવશે અને ભવિષ્યમાં આ વસ્તુ ના થાય એના માટેની જરૂરી કાર્યવાહી પણ કરવા માટેના જરૂરી આદેશો કરવામાં આવશે.